સુરતમાં હાઈબ્રીડ ગાંજાના સેવન કરનારાઓ માટે ગોગો પેપરનું વેચાણ કરનાર દુકાનદારો સામે એસઓજીની ટીમે લાલ આંખ કરી કાર્યવાહી હાથ ધરી હતી. સુરતમાં No Drugs in Surat City અભિયાન પોલીસ ચલાવી રહી છે, ત્યારે એસઓજીની ડીસીપી અને પીઆઈની ટીમ દ્વારા સુરતના વેસુ, અલથાણ, સિટીલાઇટ, ઉમરા અને પાલ જેવા વિસ્તારોમાં પાનના ગલ્લાઓ પરથી હાઇબ્રિડ ગાંજાના સેવન માટે ઉપયોગમાં લેવાતા ગોગા પેપરનું વેચાણ કરનાર દુકાનદારોને પકડી તેઓને કાન પકડાવી માફી મંગાવી હતી અને હવે આ પેપર નહીં વેચે તેમ દુકાનદારે કહ્યું હતું.
કાન પકડો.
કાન પકડો બધા.
બોલો.
હવે પછી હવે અમે કોઈ પણ ગોગો પેપર કે એવું વેચીશું નહીં.
મોડી રાત્રે
મોડી રાત્રે વગર કામના
કોલેજના, સ્કૂલના છોકરાઓને, છોકરીઓને ભેગા કરીશું નહીં. હાઇબ્રિડ ગાંજો વેચીશું નહીં. ઉઠબેસ કરો. કાલે ગલ્લો બંધ કરીને જતા રહીશું.
હવે ગલ્લો છે ને ચાલુ ના હોવો જોઈએ હો.